નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ સામાન્ય જ્ઞાન જનરલ નોલેજ જીકેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે મિત્રો પરીક્ષામાં બેઠા પ્રશ્નો જોવા મળશે. આની અંદરથી ખૂબ એનાલિસિસ દ્વારા એનસીઆરટી, જીસીઈઆરટી પૂછાયેલા પ્રશ્નો આધારિત બનાવવામાં આવેલા છે. પીએસઆઈનું પેપર લેવી જે પોલીસ ભરતી બોર્ડ દ્વારા લેવાયું છે, એના આધારે આ પાંચ હજાર પ્રશ્નો બનાવવામાં આવ્યા છે. પાંચ હજાર પ્રશ્નોની આ પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, તો વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. તો માત્ર માત્ર સો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને એકવાર મિત્રો આ પીડીએફને અવશ્ય પરચેસ કરી લેજો, પરીક્ષામાં સો ટકા તમને ફાયદો થશે. આના સિવાય પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ છેલ્લા છ મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ, પંદરસો મોસ્ટ આઈએમપી એમસીક્યુ છેલ્લા છ મહિનાના, આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ નંબર ઉપર માત્ર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ પીડીએફ પણ પરચેસ તમે કરી શકો છો. જો ઓલી તમે પાંચ હજાર પ્રશ્નોવાળી પીડીએફ પરચેસ કરો છો તો તેની સાથે કરંટ અફેર્સ ફ્રીમાં આપવામાં આવશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ સામાન્ય જ્ઞાન. પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ભચાઉ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? કચ્છ જિલ્લામાં. કચ્છ જિલ્લાની મિત્રો વાત કરીએ, કચ્છ જિલ્લામાં દસ તાલુકા આવેલા છે. ઓકે, ભચાઉ, રાપર, અબડાસા છે, ભુજ છે, અંજાર છે, ગાંધીધામ છે, માંડવી, મુન્દ્રા, નખત્રાણા, આવી રીતે ટોટલ દસ જેટલા તાલુકા આવેલા છે. ઓકે, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો એટલે આપણો કચ્છ જિલ્લો, આપણો નહીં મારો. ઓકે, ચાલો, કંથકોટ ફોર્ટ ગુજરાતના કયા તાલુકામાં આવેલ છે? તો મિત્રો એ આવેલો છે ભચાઉ તાલુકામાં. ઓકે, કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ લોકવાયકા મુજબ કચ્છના કયા પ્રસિદ્ધ સંતની કથા મોતિયા નામના કૂતરા અને લાલિયા નામના જે લાલિયા નામના ગધેડા સાથે સંકળાયેલ છે? તો મિત્રો જવાબ આવશે મેકરણ દાદા. ત્યારબાદ જૈન સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો ભદ્રેશ્વર આવેલું છે કચ્છ જિલ્લામાં. નેક્સ્ટ, જૈન પંચ તીર્થોમાંનું પવિત્ર સ્થળ ક્યાં આવેલું છે? મિત્રો એ આવેલું છે સુથરી. ઓકે, જૈન પંચ તીર્થોમાં સુથરીનો પણ સમાવેશ થાય છે. નેક્સ્ટ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાવાળો રણોત્સવ ક્યાં યોજાય છે? તો મિત્રો આ રણોત્સવ ક્યાં યોજાય છે? ધોરડો ખાતે. ઓકે, કચ્છ જિલ્લાના ધોરડો ખાતે. ચાલો, અબડાસા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો અબડાસા તાલુકો પણ કચ્છ જિલ્લામાં આવેલો છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર આઠની વાત કરીએ કે નૌકાસેના માટેનું તાલીમ કેન્દ્ર વાલાસુરા કયા જિલ્લામાં આવેલું છે? વાલાસુરા મિત્રો તો એ આવેલું છે જામનગર જિલ્લામાં.
મહિલાઓને પ્રિય એવી બાંધરી માટે કયું શહેર જાણીતું છે? તો બાંધરી માટે પ્રખ્યાત શહેર એટલે મિત્રો જામનગર. નેક્સ્ટ, કલ્યાણપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? કલ્યાણપુર તાલુકો આવેલો છે મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર અગિયારની વાત કરીએ કે દ્વારકા જતા નજીકનો નારેશ્વર ગોપી તળાવ તેમજ આજુબાજુના વિસ્તારને કયા નામે ઓળખવામાં આવતો હતો? તો આ જે મિત્રો વિસ્તાર છે તેને દારૂકાવન તરીકે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, હર્ષદ માતાનું પવિત્ર યાત્રાધામ મિયાણી કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો આ મીણા મિયાણી જે છે તે પોરબંદર જિલ્લામાં આવેલું છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન વાત કરીએ તો ગાયના સંવર્ધન ગાયના સંવર્ધન માટે ગુજરાત સરકારે કયા સ્થળે નવી કાઉ સેન્ચુરી શરૂ કરવાનો નિર્ણય કર્યો? તો મિત્રો જવાબ આવશે પોરબંદર જિલ્લા ખાતે. મારિયા હાટીના તાલુકો કયા જિલ્લામાં સોરી મારિયા હાટીના તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? ચાલો મારિયા મિયાની પૂછે તો મોરબી જિલ્લો આવે, પરંતુ મારિયા હાટીના જે મિત્રો તાલુકો જે છે તે જૂનાગઢમાં આવેલો છે. જમીલ શાહ પીરની દરગાહનું સ્થાન દાતાર કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, દાતાર. તો આ જે સ્થળ ક્યાં આવેલું છે મિત્રો? જૂનાગઢ ખાતે આવેલું છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના કુંડ આવેલા છે. પ્રાચીન પુસ્તકોમાં શ્રી કૃષ્ણ કૃષ્ણ સ્વામી દ્વારા આ કુંડનું પાણી વિવિધ પ્રકારના ચામડીના રોગ અને મણકાના રોગોમાં ઉપયોગ હોવાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં આ કુંડનો કયા નામથી ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે તત્પોદક કુંડ. નેક્સ્ટ, ભારતને આઝાદી મળ્યા બાદ ગુજરાતના સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કોના વરદ હસ્તે કરવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો Sardar sorry doctor Rajendra Prasad, option D સાચો જવાબ. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ શિયાળ અને ભેંસલો બેટ દ્વારા રક્ષિત ગુજરાતનું આ સુંદર અને કુદરતી બંદર પીપાવાવ કઈ નદીની મોટા પટણી ખાડી ઉપર બાંધ્યું છે? તો જવાબ આવશે ઝોલાપુરી. નેક્સ્ટ, ગુજરાતના અમરેલી જિલ્લાના ધારી ખાતે કયું રિસર્ચ સેન્ટર આવેલું છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો. ઓકે, આઈએમપીમાં પણ આઈએમપી આ પ્રશ્ન છે. ચાલો તો એ મિત્રો આવેલું છે ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન. ઘણી બધી વખત પૂછાયેલો છે, ફોરેસ્ટની પરીક્ષામાં પણ પૂછાયો હતો. ચાલો નેક્સ્ટ, એક લોક એક લોકવાયકા મુજબ કૌરવ કુળનો નાશ કરી પાપમુક્ત થવા ધજા લઈને નીકળેલા પાંડવો ગુજરાતના આ પવિત્ર ધામમાં આવી પૂજા અર્ચન કરી દોષમુક્ત થયા. પ્રતિવર્ષે આ સ્તરે ભરાતા મેળાનું નામ જણાવો. મિત્રો, આ છે મિત્રો નકરંગ, ઓકે, નકરંગનો મેળો. ગુજરાતના રાજપરા મુકામે આવેલ પ્રસિદ્ધ તીર્થ સ્થાન કયું છે? ચાલો, તો તે મિત્રો છે ખોડિયાર માતાનું પવિત્ર સ્થાનક. કારિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક કયા જિલ્લામાં આવેલું છે? Okay, black buck national park, Kariyar રાષ્ટ્રીય ઉદ્યાન એ આવેલું છે ભાવનગર જિલ્લામાં. ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે મિત્રો? ચાર. ઓકે, જેમાં કારિયારનો પણ સમાવેશ થાય છે. નેક્સ્ટ, ગુજરાતમાં જહાજ બાંધકામ ઉદ્યોગ સતત વિકસતો રહ્યો છે. આ ઉદ્યોગમાં નીચેના પૈકી કયું સ્થળ સાચું નથી? તો જવાબ આવશે અલંગ. ઓકે, અહીં જહાજ ભાંગવાનો ઉદ્યોગ છે, જહાજ બાંધવાનો ઉદ્યોગ અહીં નથી. નેક્સ્ટ, ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? કાચબા ઉછેર કેન્દ્ર ભાવનગર. ઓકે, હાલમાં અસ્તિત્વ નથી ધરાવતું જોકે. ચાલો, ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે? શિપ બ્રેકિંગ યાર્ડ માટે. નેક્સ્ટ, ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો આમાંથી મિત્રો મોરબી સાચો જવાબ બનશે. ધાંગધ્રા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? ધાંગધ્રા તાલુકો એ આવેલો છે સુરેન્દ્રનગર જિલ્લામાં. ત્યારબાદ ચુડા તાલુકો ચુડા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો એ તાલુકો પણ આવેલો છે મિત્રો સુરેન્દ્રનગરમાં. ત્યારબાદ પાટડી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? પાટડી એ પણ સુરેન્દ્રનગરમાં આવેલો છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ દ્વારા સૌરાષ્ટ્રના છેવાડાના ગામો સુધી પીવાનું પાણી પહોંચાડવાના હેતુસર રૂપિયા પચીસો કરોડના ખર્ચે તૈયાર થનાર પમ્પિંગ સ્ટેશનનું ભૂમિપૂજન કયા સ્તરે કરવામાં આવ્યું હતું? જૂનો ક્વેશ્ચન છે મિત્રો, આમાં જવાબ આવશે ટાંકી. ગુજરાત રાજ્યમાં આવેલ રાજકોટ જિલ્લાને કયા તમામ ચારે જિલ્લાઓની હદ સ્પર્શે છે? ચાલો, ખાસ અગત્યનો પ્રશ્ન, તો આમાં જવાબ યાદ રાખશું મિત્રો બોટાદ, મોરબી, અમરેલી અને સુરેન્દ્રનગર. આ ચાર જિલ્લાની હદ જે છે તે રાજકોટ જિલ્લાને સ્પર્શે છે. નવલખા દરબારગઢ માટે જાણીતું ગોંડલ કયા જિલ્લામાં આવેલું છે? ગોંડલ રાજકોટ જિલ્લામાં. મુસ્લિમ બિરાદરોનું આસ્થા કેન્દ્ર એવા હસન પીરની દરગાહનું પવિત્ર સ્થાન ગુજરાતમાં કયા સ્તરે આવેલ છે? ચાલો, તો એ મિત્રો આવેલું છે દેલમાલ ખાતે. ત્યારબાદ વાત કરીએ સરસ્વતી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? સરસ્વતી તાલુકો મિત્રો પાટણ જિલ્લામાં આવશે. હારીજ તાલુકો, તો હારીજ તાલુકો પણ પાટણ જિલ્લામાં આવેલો છે. ઓકે, કાંકરેજ તાલુકો કાંકરેજ કાંકરેજ તાલુકો બનાસકાંઠામાં આવેલો છે. મેરાયો લો મેરાયો લોકનૃત્ય કયા વિસ્તારના લોકમેળામાં જોવા મળે છે? મેરાયો લોકનૃત્ય, તો જવાબ આવશે બનાસકાંઠાના વાવ તાલુકામાં.
લાખણી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? લાખણી તાલુકો, ચાલો તો જવાબ આવશે અહીં મિત્રો બનાસકાંઠા. ઓકે, જરા આ જરા ચેક કરી નાખજો, એક લાખણી તાલુકો કયા જિલ્લામાં આવશે. ઓકે, નવા જિલ્લામાં વિભાજન થયા છે. ઓકે, બનાસકાંઠાનીમાંથી જ જે વાવથરાદ નવો જિલ્લો બનાવવામાં આવેલો છે, તો લાખણી તાલુકો જરા જોઈ લેજો, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી કે બનાસકાંઠામાં આવશે કે ભાઈ વાવથરાદમાં આવશે. ચાલો, અદ્ભુત કલાકૃતિ ધરાવતા જૈન મંદિરોનું સ્થાનક કુંભારિયા કયા જિલ્લામાં આવેલું છે? જવાબ આવશે મિત્રો બનાસકાંઠા. ચાલો, રીંછ અભયારણ્ય, ઓકે, અને ખાસ કરીને અપડેટ સાથે ના આપે તો બનાસકાંઠા જિલ્લો, જો વાવથરાદ ઓપ્શનમાં જ ના હોય તો આપણે લખી શકીએ. ચાલો, રીંછ અભયારણ્ય માટે જે છે જેસોર કયા જિલ્લામાં આવેલું છે? તો એ મિત્રો જવાબ આવશે બનાસકાંઠા. ગુજરાતમાં પોટેટો રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે ડીસા ખાતે. ચાલો, ત્યારબાદ પોશીના તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો પોશીના તાલુકો મિત્રો આવશે સાબરકાંઠા જિલ્લામાં. વડાલી તાલુકો, વડાલી તાલુકો તો એ મિત્રો આવેલો છે બનાસકાંઠામાં. નાના અંબાજી નામે પ્રખ્યાત ખેડ બ્રહ્મા કયા જિલ્લામાં આવે? ખેડ બ્રહ્મા આવે મિત્રો સાબરકાંઠામાં. દિગંબર જૈનોનું પવિત્ર યાત્રાધામ ભિલોડા કયા જિલ્લામાં આવેલું છે? ભિલોડા, ચાલો ભિલોડા આવે મિત્રો અરવલ્લી જિલ્લામાં. નેક્સ્ટ, ગુજરાતમાં બુદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? બુદ્ધનો સ્તૂપ, તો જવાબ આવશે મિત્રો દેવની મોરી. માલપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? માલપુર તાલુકો મિત્રો અરવલ્લી આવશે. ત્યારબાદ લુણાવાડા, ઓકે, લુણાવાડા તો સૌને ખબર હોય કે ભાઈ મહીસાગરની રાજધાની એવી લુણાવાડા, ઓકે, મહીસાગરનું વડું મથક. ખાનપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? ખાનપુર તાલુકો તો એ આવેલો છે મિત્રો મહીસાગર જિલ્લામાં. ડાયનાસોરના ઈંડાનું અવશેષ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? ચાલો, તો એ મિત્રો આવેલું છે મહીસાગર જિલ્લામાં. ઓકે, રૈયાલીમાંથી જે પ્રાપ્ત થયા હતા ડાયનાસોરના અવશેષો. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા વન મહોત્સવ અંતર્ગત ગોવિંદ ગુરુ સ્મૃતિ વન કયા સ્તરે બનાવવામાં આવેલ છે? ખાસ અગત્યનું છે ગોવિંદ ગુરુ સ્મૃતિ વન. જવાબ આવશે મિત્રો માનગઢ. ખંભાલાઈ માતાનું પવિત્ર સ્થાનક, ઓકે, તો મિત્રો એ આવેલું છે માંડલ. ઓકે, અમદાવાદ જિલ્લો માંડલ. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો પાંચ હજાર ભૂકા કાઢી નાખે એવા પ્રશ્નો પરીક્ષામાં બેઠા પૂછાય એવા પ્રશ્નો, તો આની મિત્રો પીડીએફ અવશ્ય અત્યારે જ પરચેસ કરી નાખજો અને એક વખત આના ઉપર નજર ફેરવી લેજો માત્ર સો રૂપિયામાં. પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આ પીડીએફની પ્રિન્ટ કાઢી શકાય છે, જવાબ આની સાથે જ આપેલા હશે. ઓકે, ડેમો કોપી પણ તમે આ નંબર ઉપરથી જોઈ શકો છો. છેલ્લા છ મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર, પંદરસો મોસ્ટ આઈએમપી એમસીક્યુ, એની પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો માત્ર પચાસ રૂપિયામાં મળશે. અને જો પાંચ હજાર પ્રશ્નો હોય પીડીએફ તમે પરચેસ કરો છો તો તેની સાથે આ પીડીએફ ફ્રીમાં આપવામાં આવશે.
ચાલો, ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો. ચાલો, તો એનું મિત્રો નામ છે એડી શોધન I A S training centre, option B. Khambhalai માતાનું પવિત્ર સ્થાનક ઓકે કયા જિલ્લામાં આવેલું છે? તો આપણે આગળ જ વાત થઈ ચૂકી કે ભાઈ માંડલ ખાતે આવે અને માંડલ જે છે તે અમદાવાદ જિલ્લામાં આવે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં, ઓકે, આ જે છે જૂનો ક્વેશ્ચન આપણે જવા દઈએ. અમદાવાદ જિલ્લામાં સાત નદીઓના સંગમ સ્તરે ઓઠાનો મેળો યોજાય છે. આ સાત નદીઓમાં કઈ નદીઓનો સમાવેશ થાય છે? સિમ્પલ ક્વેશ્ચન છે મિત્રો. સાબરમતી, શેઢી, મેશ્વો, ખારી, માજમ, વાત્રક. હા, માસા, મેવા ખાસ એવું આપણે યાદ પણ રાખતા હોઈએ છીએ શોર્ટમાં. વિશાળ વિદ્યા સંકુલો સાથે અનેક શાળાઓ અને કોલેજોનું નિર્માણ કરનારી સંસ્થા અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના સંસ્થાપકનું નામ જણાવો. જવાબ આવશે મિત્રો કસ્તુરભાઈ લાલભાઈ. ગુજરાત ખાતે આવેલ આઈએસ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ તો એડી શોધન આઈએએસ ટ્રેનિંગ સેન્ટર, રિપીટ થયો ક્વેશ્ચન. વડનગર તાલુકો કયા જિલ્લામાં આવે? વડનગર કયા જિલ્લામાં આવે? મહેસાણા. ચાલો, ત્યારબાદ દહેગામ તાલુકો. દહેગામ તાલુકો મિત્રો આવે છે ગાંધીનગર જિલ્લામાં. ત્યારબાદ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. ગિફ્ટ સિટી એનું પૂરું નામ છે મિત્રો Gujarat International Finance Tech City. Gandhinagar શહેરના સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ કોણ હતા? મિત્રો એ હતા એચ કે મેવાડા. ગુજરાત રાજ્યમાં આવેલ ખેડા જિલ્લાને કયા ચારે જિલ્લાની હદ સ્પર્શે છે? તો મિત્રો એમાં જવાબ આવશે પંચમહાલ, અરવલ્લી, ગાંધીનગર અને મહીસાગર. ચાલો, કલોલ તાલુકો કયા જિલ્લામાં આવશે? કલોલ, તો મિત્રો એ આવશે પંચમહાલમાં. હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે ભરાતા ગોળ ગધેડાના મેળા. ચાલો, ગોળ ગધેડાના મેળા ગુજરાતમાં ક્યાં ભરાય છે? એટલે કે ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે ગુજરાત રાજ્યમાં? તો જવાબ આવશે મિત્રો જેસવાડા, દાહોદ ખાતે. ગુજરાતમાં ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર ખાલી જગ્યા ખાતે આવેલું છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, તો મિત્રો એ આવેલું છે આણંદ ખાતે. વડોદરા જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી નીચેનામાંથી? તો મિત્રો આમાં જવાબ આવશે દાહોદ. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાને નીચેના પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? જવાબ આવશે મિત્રો ભરૂચ. ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાને નીચેના પૈકી કયા રાજ્ય કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો જવાબ આવશે મિત્રો તાપી. ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં દર અઢાર વર્ષે મિની કુંભ મેળો કયા સ્થળ ખાતે ભરાય છે? ભાટપુર. તિલકવાડા તાલુકો કયા જિલ્લામાં આવે? તિલકવાડા નર્મદા જિલ્લો.
ચાલો, ત્યારબાદ રાજપીપળા તાલુકો કયા જિલ્લામાં આવે? રાજપીપળા તો આપ સૌને ખબર હોય નર્મદા. તિલકવાડા તાલુકો તો આગળ આવી ગયો, તિલકવાડા તાલુકો આવે નર્મદા જિલ્લામાં. ગુજરાતનો સૌથી જૂનો પુલ જે બ્રિટિશ અફસરના નામ ઉપરથી બનેલ છે તે ક્યાં આવેલો છે? ચાલો, તો તો મિત્રો તે આવેલો છે સુરત ખાતે. કૃષિ સમૃદ્ધિ થકી આર્થિક સમૃદ્ધિની અવિરત આગેકૂચના નિર્ધાર સાથે ચાલુ વર્ષે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો કૃષિ મેળો અને પશુ આરોગ્ય મેળાનો શુભારંભ શુભારંભ ક્યાં કરવામાં આવ્યો? તો મિત્રો જવાબ આવશે રાજપીપળા ખાતે. ચાલો, ત્યારબાદ છે માંગરોળ તાલુકો. ઓકે, માંગરોળ તાલુકો મિત્રો ક્યાં આવે? સુરત ખાતે આવશે માંગરોળ તાલુકો. બ્રહ્મા નારદનું વિરલ મૂર્તિ સ્થળ કામરેજ. કામરેજ કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો એ આવેલું છે સુરત જિલ્લામાં. ગુજરાત રાજ્યમાં આવેલ સુરત જિલ્લાને કયા ચાર જિલ્લાની હદ સ્પર્શે છે? તો મિત્રો જવાબ આવશે તાપી, ભરૂચ, નવસારી, નર્મદા. વ્યારા તાલુકો ક્યાં આવે ભાઈ? વ્યારા આવે તાપીમાં. ગુજરાતના તાપી જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી નીચેનામાંથી? તો જવાબ આવશે વલસાડ. પૂજ્ય કસ્તુરબાનો આશ્રમ મરોલી. ઓકે, મરોલી કયા જિલ્લામાં મિત્રો આવશે? નવસારી જિલ્લામાં. નેક્સ્ટ, નવસારી જિલ્લાને નીચેના પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો જવાબ આવશે નર્મદા. ગુજરાતના કયા જિલ્લામાં Regional Sugar Cane Research Centre આવેલ છે? તો જવાબ આવશે નવસારી જિલ્લો. ચાલો, માનવ જાતિશાસ્ત્રને લગતા તથા પ્રાકૃતિક ઇતિહાસને લગતા નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે તે મ્યુઝિયમ ક્યાં આવેલું છે? અગત્યનો ક્વેશ્ચન છે મિત્રો, જવાબ આવશે આમાં સાપુતારા મ્યુઝિયમ. ચાલો, ઇમારતી લાકડા માટેનું વ્યાપાર કેન્દ્ર આહવા કયા જિલ્લામાં આવે છે? ઓકે, ડાંગનું વડું મથક આહવા. સુબીર તાલુકો કયા જિલ્લામાં આવે? સુબીર તાલુકો ડાંગ જિલ્લામાં આવશે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું પ્રસિદ્ધ સ્થળ જણાવો. તો એ છે મિત્રો ઉમરગામ. પારસી બિરાદરોનું પવિત્ર યાત્રાધામ ઉદવાડા. ઓકે, ઉદવાડા કયા જિલ્લામાં આવશે મિત્રો? તો એ આવશે મિત્રો વલસાડ જિલ્લામાં. પારસીઓના કાશી તરીકે કયું શહેર જાણીતું છે? મોસ્ટ આઈએમપી, પારસીઓનું કાશી ઉદવાડા. ચાલો, નીચેના પૈકી કયા ગ્રંથાલય તેના શહેરનું નામ ખોટું છે? ચાલો, રાયચંદ દીપચંદ લાઇબ્રેરી ભરૂચ ખાતે, આ સાચું છે. ડાહી લક્ષ્મી લાઇબ્રેરી નડિયાદ સાચું છે. લેંગ લાઇબ્રેરી રાજકોટ સાચું છે. જે એન પીટી લાઇબ્રેરી જબલપુરા ખોટું છે. માત્ર ચોથું ખોટું બનશે, ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, નીચેના જોડકાને સરસ રીતે આપણે જોડવાના રહેશે ક્વેશ્ચન નંબર ચોરાણુંમાં. ચાલો, વઢવાણ મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં આવે. સત્તાધાર જે છે જુનાગઢમાં આવે. કોયલી જે છે તે ક્યાં આવશે ભાઈ? વડોદરામાં આવશે. અને વ્યારા આવશે મિત્રો તાપીમાં. ત્યારબાદ સરસ મજાનો ક્વેશ્ચન છે, ગુજરાત રાજ્યના જિલ્લાઓને તેમના સ્થાપનાના ક્રમમાં ગોઠવવાના છે. સ્થાપનાનો ક્રમ પૂછી લીધો છે. ચાલો, આમાંથી આણંદ, તાપી, અરવલ્લી, વલસાડ, મહેસાણા.
ઓકે, તો સૌપ્રથમ મિત્રો આમાં વાત કરીએ આપણે તો સૌપ્રથમ મિત્રો મહેસાણાની સ્થાપના થઈ હતી. મહેસાણા બાદ આવશે વલસાડ, વલસાડ બાદ મિત્રો આવશે આણંદ, આણંદ બાદ આવે તાપી અને છેલ્લે અરવલ્લી. તો આવો કંઈક ક્રમ બનશે. ઓકે, ઓપ્શન સીનો સાચો જવાબ, ઓપ્શન સી રાઈટ આન્સર. ચાલો, કે ભાઈ ભગવાન અજીતનાથની પ્રતિમા ધરાવતું પવિત્ર સ્થળ તારંગા. તારંગા આવશે મિત્રો મહીસ મહેસાણા જિલ્લામાં. ઓકે, વાત કરીએ ખંભારિયા. ખંભારિયા જે ઘી માટે પ્રખ્યાત ખંભારિયા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવે. ત્યારબાદ પાંડવોએ વનવાસ કરેલ હોય એવું સ્થળ લુણાવાડા મહીસાગરમાં આવે. અને વલસાડી શાકમાંથી ફર્નિચર કેન્દ્ર માટે જાણીતું જે બિલીમોરા જે છે તે નવસારીમાં આવે. તો આવી રીતનું જોડકું બનશે. ચાલો, ત્યારબાદ ફરીથી જોડકા જોડવાના છે આપણે. ઓઠા, ઓઠા ક્યાં આવે મિત્રો? અમદાવાદ આવે. લાઠી, લાઠી ક્યાં આવશે ભાઈ? અમરેલીમાં આવશે. બિલ્લેશ્વર, ઓકે, બિલ્લેશ્વર મિત્રો ક્યાં આવશે? જુનાગઢ. અને ભાટભૂત આવશે ભરૂચ. તો આવી રીતનું જોડકું બનશે. ચાલો, ત્યારબાદ મિત્રો વાત કરીએ જખો. ઓકે, જખો ક્યાં આવે? કચ્છ જિલ્લામાં આવે મિત્રો. તળાજા ભાવનગર જિલ્લામાં આવે. અને માધવપુર, ઓકે મિત્રો, માધવપુર ક્યાં આવે મિત્રો? પોરબંદરમાં. અને જે જલારામ બાપાનું પ્રસિદ્ધ સ્થળ વીરપુર ક્યાં આવે? રાજકોટમાં. તો આવી રીતનું કંઈક બનશે. ચાલો, ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર નવ્વાણુંમાં કે ભાઈ પીપાવાવ. પીપાવાવ ક્યાં આવે મિત્રો? અમરેલી જિલ્લામાં પીપાવાવ આવે. ઓકે, ત્યારબાદ પાર્શ્વનાથ ભગવાનનું પ્રસિદ્ધ સ્થાન ઘોઘા. ઘોઘા ક્યાં આવે? ભાવનગર જિલ્લામાં. ત્યારબાદ વાત કરીએ ગઢડા. ગઢડા ક્યાં આવે? બોટાદ જિલ્લામાં. અને નાગેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો એ આવશે દેવભૂમિ દ્વારકામાં. અને સોમો ક્વેશ્ચન છે જોડકા જોડવાનો મિત્રો. વડાલી, પ્રાચીન શિલાલેખ ધરાવતું વડાલી આપણને આપી દીધું છે. ઓકે, તો મિત્રો જે વડાલી ક્યાં આવે? વડાલી આવે વડોદરા જિલ્લામાં. વડાલી આવે વડોદરામાં. ત્યારબાદ આવશે કુંભારિયા બનાસકાંઠામાં, રૈયાલી આવે મહીસાગરમાં અને કાયાવરોહણ આવે સાબરકાંઠામાં. તો મિત્રો સામસામે જવાબ આપી દીધેલા છે આની અંદર. ઓકે, સોરી મિત્રો, ફરીથી આપણે જોડકું જોડીએ. વડાલી ક્યાં આવશે ભાઈ? વડાલી જે છે તે મિત્રો વડાલી આવે સાબરકાંઠામાં આવે વડાલી. સોરી, આપણે ભૂલ થઈ ગઈ. કુંભારિયા બનાસકાંઠા, રૈયાલી રૈયાલી આવે મહીસાગરમાં અને કાયાવરોહણ વડોદરામાં. ઓકે, કાયાવરોહણ ક્યાં આવશે? વડોદરામાં. ઓકે, તો મિત્રો આ હતા પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ સો જીકે જનરલ નોલેજના ક્વેશ્ચન.